કેટલું તમારે કેટલું સોંપવું છે તે પેલામાં સોંપો છો કે?
મારે પોચ વીઘા સોંપવાનું છે, તમારે?
મારા હાથ વીઘા છે, તૈયાર કરેલું છે. કયો?
અલ્યા મંગાબા અંદર ઉપાડ્યું કે હતા કે કર્યું કે?
હવે મંગાબાન કહેતા, મંગાબાનું મંગોબા નામ દેતા હતા, બરોબર? પેલા બેઠા એ તો મંગોબા નું હોય.
એ કાકા,
અલે ભાઈ આવો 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 આવો, રૂપિયા છે બોલો.
હા કાકા, પેલા મંગાબાનું ધરવાડી છે,
અલે ભાઈ આજ છે, આવો ને આવો ને આવો ને, આવો આવો આવો.
તમે જ મંગોબા છો?
હા બરોબર છે, મંગોબા મંગો.
બોલો, ક્યાંથી આવ્યા છો?
અમે કાકા આયા પાટણ બાજુથી આયા.
પાટણમાંથી આવ્યા છો? આ ગેરંટી વાળો રોપ છે આપણે, તમારે લેવો હોય તો.
અમારે જુઓ, મારે પોચી ગાનો જોવો છે અને આ ભાઈના હાથી ગાનો જોવો છે, બરાબર?
અને મારા હાથ વીઘાનો જોવો છે.
તે રૂપ તો હારો હારો છો,
રોપ તો સારો છે, ગેરંટી વાળો. તમે જોઈ ના બોલો, મુરાડી બુરાડી જોઈ લો તમે,
કોઈ વાત તો નહીં કર.
કોઈ વાત નહીં.
રોપ તો હારો જો પછા ભાઈ જુઓ રૂપ.
રોગ સારો છે, અસલ રોગ છે.
તે હું ભાવ રાખ્યો છે?
અને
ભાવ તો ભાઈ જો અમે વરસાદ જતો રહ્યો, રોપ અમુક છે સર, અને અઢીસો રૂપિયા ભાવ છે.
અરે કાકા, ઠેઠ પાટણ બાજુથી હતા ને તમે અઢીસો રૂપિયા, અમે આગળ પૂછતા પૂછતા આયા.
એટલે અમે ત્રણસો લઈએ પણ તમને અઢીસો કીધા.
આગળ આ સો રૂપિયા અમને કહેતા હતા, પણ અમને એ રોપ પસંદ ના આવ્યો.
ના ભાઈ, આ ગેરંટી વાળો રોપ છે, તમને પસંદ ના આવે વાત વાત બરોબર છે, પણ આ તો ગેરંટી વાળો છે.
શું કેવું?
આને બધો આવો જ રોગ પાછો આપણે ભાવ પૂછ્યા હતા તે આવો જ હોમ
હા, આવો જ હતો.
અરે એ તો ગયડો થઈ ગયો હવે,
મંગાબા.
કહ્યો ના ના, આવો જ હતો.
હા ના હોય કોઈ દાડો
થોડો વ્યાજબી કરો. આ જુઓ, આ રોપ તો બધું નહીં કોઈ ગયો ને તમારે કોઈ આવી જાય પછી.
કોઈ જતો. હા, જે અમુક કોરું નીકળી જાય અમુક આવી જાય, વાત કરો છો.
આ તો આનું નક્કી ન મંગાબા, આ તો શિયા ટાઈમમાં આવી જાય ને કોઈ નક્કી નું અનુ કોઈ જહ તો હપુસા તમે રહો ના કરતો ફિક્સ ભાવ કરીને મને હાલો.
અરે ભાઈ, તમે ના કરતા પેલા રેગણામાં આવી ગયો. હા, રોપ તો મન મોઘો પડતો હોય તો
થોડો હમો વ્યાજબી બોલો, વ્યાજબી બોલો. તમે આગળ પૂછતા પૂછતા આવ્યા છે, સો રૂપિયા ભાવ કીધો, અમે તો સો રૂપિયા લે બોલો.
સો રૂપિયા તો ઠીક છે, અમે દોઢસો રૂપિયા તો મારો તમે લઈ જાઓ હોય તો લઈ જાઓ, છેલ્લી વાર નહીં.
ના ઠેઠ લોબે એમ નહીં કેવું અમારું, ઠેઠ અમે લોબેનથી આવ્યા છીએ, બરાબર છે? ઠેઠ પાટણ બાજુથી આવ્યા છીએ.
એટલે ભાઈ બધા લોબેનથી મારા બનાસકાંઠામાં, સાબરકાંઠામાં બધો મારો રોપ જ જાય છે.
અને જો આ
એ તો એલો તો થોડો કઈ લેવાનો છે આપણે.
આવો કોઈ જાય ના કરતા તમે સો રૂપિયા આલી દો, તમારે મૂડી ઊભી થઈ જાય.
મૂડી ચોથી ઊભી થાય, પણ જો કા આટલો રોપ ચૂંટણો થઈ ગયો, બાર તો પાંચ વીઘા રોપ છે.
કટ કર.
અરે ભાઈ જો આ રોપ છે ને બીજો કયો છે, એ બતાવું.
હેડો.
બીજું શું કોણ થતી?
હા રહ્યો ના, હારો હારો એના કરતા હારો.
સારો છે કા? કઈ નંબર તો આપો તો.
હરજો બતાવું ત્યાં.
હેડો પૈસા બે, હેડો હેડો હેડો.
લે હેડો,
કઈ નંબર છે કે?
ત્રણ નંબર, ત્રણ નંબર.
હા, હારો હેડો.
અરે ભાઈ રોપાડ્યું તો જુઓ, મારા પાંચ વીઘા રોપાડ્યું કરજો.
હમ
તે તમારે જે મને જે ગમે એ મને તમે લઈ લો.
આપડે તો કાકા કેવું છે, સારો રોપ હોય ને એવો લેવાનો છે, બરાબર? તાને
રોપ તો હારો જ છે, યુનિવર્સિટીનો રોપ છે, ધરવાળું ગેરંટી વાળો ધરો છે.
એવો છે, નકર પછી પેલો છોકરો આવી જાય છે એવો ના જોવો.
તારે
હું કેવું પછી ભાઈ,
એ સોગલો આવી જશે એની જ બીક છે મને પણ.
પોર મારા એવું થયું તું.
ના
હા
હા,
એ પણ તમે ગેરંટી વગરનો રોપ લીધો હોય એટલે એવું થાય.
સાતસો રૂપિયા આલ્યો ભાવ
હા
હા,
અને હારો મેં તો રોપ કર્યો ને પછી પેલું કરે સંગલા ઉપર આવી ગયું. શું કરવાનું?
હા એ હું પેલા મને બતાવ્યો તો ને તમે એ રીએ ને.
હા એ રે તાણ
એવો રોપ ના હોય આપડે પણ.
તો હારે છે કા?
હા રે જો જોઈ લો રોપ.
રોપ તો હારો છે ભાઈ,
અરે પછી
રોપ મસ્ત છે.
આ રોપ જોઈ લે, આ છે રોપ બધો આપણો છે, બીજો ત્યો છે.
આ બધો તમારો જ છે.
હા આપણો જ છે.
હા અચ્છા ભાઈ, રોપ તો હારો છે.
હા હારો, પણ કદાચ એ પગડ સુધરો તો આપણા મંગાબાનો નંબર લેવો પડશે.
ના ના, પણ આજ લેતા જ છીએ ને પછી નક્કી કરી.
રોપ તો રોપ તો લઈ જ જઈએ, પણ આપણે કોઈ કોઈ તકલીફ થાય તો યોને જણાવતા ફાવા ને.
આ રોપ છે, તમને ગમે તો મણી સુનટિયા લ્યા. જો સરસ, કેવો સરસ રોપ છે.
ના, રોપ તો મસ્ત છે. અરે
બધાનો કોઈ ગયો પણ અમારે કોઈ વટ આવ્યો નહીં. જો
ના ના, રોપ હારો છે, રોપ હારો છે.
દવા કે યુરિયા કે કશું નાખેલું નહીં, આમાં ખાતર વગરનો રોપ છે.
હા હા ભાઈ, હા મંગા બામ છે આપણે ભેગા રહો.
બોલો ભાઈ, તમને રોપ ગમ્યો હોય તો મને તમને સુનટિયા લઈએ.
ના હારો મંગાબા, રોપ તો ગમે છો, બરાબર છે.
હમ
રોપ એ હારો છે, બુવાડું એ હારું છે. આજે તને ફૂટું છે?
આજુ તો ના ફૂટે, આજુ તો પછી ગરમી ઉપર આધાર રહે.
હાર હેડો, બરાબર. પચાસ હેડો હેડો.
ના ના બરોબર છે. હો રોપ રોપ એટલે એક નંબર રોપ.
હવે બા બા હવે નક્કી કરીએ. આવો
ભાવ તો ભાઈ તમે ખરું ને બહુ રકઝક કરો તો કોઈ મેળ આવે એવો નહીં, પણ તમે એટલેથી આવ્યા છો તો વળી પચીસ રૂપિયા ભૂલી જઈ ના લીધી.
બસ એ હાલવાનું જ છે ને.
હાલવાનું જ છે કે અમારે વેપાર કરવો તો આવ્યો છે.
જો તમારા આમાં આ રોપ હાલવો જ હોય અમને, બરાબર છે? તો અમે સો રૂપિયા આપી દઈએ.
એટલે ભાઈ હોમાં તો મેળ આવે એવો નહીં.
અરે આવો બધા હાલું છે, પણ તમે યાર એક તો બહુ કાઠા છો.
એના કરતા તમે ડુંગળીઓ વાવો યાર, તમારે તમાકુ વાવવાનું કોમ નહીં.
અરે ડુંગળીઓ ડુંગળીઓ વાપી હોય તો આટલા રોપ લેવા હું લેવા આવત કેજો.
તાણે રોપ લેવા આવ્યા છો પણ તમે હાફ કંજૂસ એ કરો છો, છો મેળવતો તમારે તમાકુ વાવી કોઈ જેવા તેવાનું કોમ નહીં.
પછી પછી ભાઈ હવે બોલો, આ કાકો હું કીધું આપણો સો રૂપિયા હાલતા હોય તો આપણે લઈ લઈએ, બરાબર છે?
બસ બસ, તમારું કેટલું કીધું? પાંચ વીઘા, સાત વીઘા,
હા, તમારે કેટલું છે? હાથ ને પોચ બાર વીઘા મંગાવા, અત્યારે વેપાર કરી નાખો
બાર વીઘા સોંપવાનું છે.
એટલે ભાઈ બાર વીઘાની વાત તો બરોબર છે, પણ આ તો આમાં જેટલી મજૂરી છે તમને ખબર પડે છે?
તમે. પણ આ જુઓ, આ વરસાદ આવશે તો તમારો રોપ સાફ કોઈ જાય, એના કરતા પૈસા ગણી લે સોના મના.
કશું ના કોઈ, આજે તો રોપ જેણો જ હતો, હજી અમુક સોંપાવા આવે છે.
આ તો કો
તો પાપડા આ તો વરસાદ આવે તો તમારે સાપ ફોદા ઉડી જાય, એના કરતા હાલી દો.
ના ફોદા ઉડી જાય. અમે તો દર સાલ કરીએ છીએ, કશું ફોદા ઉડતા નહીં. છેવટના તમને બસો રૂપિયા આલી દઉં, બોલો.
એ પૈસા ભાઈ શું કરશું કેડો
આપણો એ સમજુ તો બરોબર છે, નકર પાછું લેવો જ પડે કે
નહીં લેવો હોય યાર. હો તો આગળ સો રૂપિયા તો તમે એક તો તમારા પર પૈસા વધારે છે.
આગળ
ના વધારે તો નહીં, પણ ના હોય તો
બોલો ભાઈ, તમારે શું કરવું છે?
ના
મેં કે મારા બીજા ગ્રાહક જોઈ છે.
મંગાબા, આટલામાં જ ના પોહાય મારે.
ના પો ના પોહાય.
તમારે હાલવો તો હાલો સો રૂપિયામાં, બરાબર છે?
ના હોય તો સો રૂપિયા તો ના મેળાવે ભાઈ.
ના હવે તો કોઈ નહીં, તાને પછી જઈએ તાને. હા, રોપ ના આપો તો કોઈ ના. આ પાલક શાક કરવા તો હાલો.
આ
પાલક બાલક ના મળે તમે તો હા લુખા છો.
યાર હાલો.
મફત નહીં માગો છો. પાડવાનો હોય તો ગામમાં પણ ઘેર છે ખેતી છે ને ઘેર.
હા, ના તો કોઈ ના. હેડો, આપણે બીજેથી લઈ લો, હેડો.
હા બીજાથી લેજો જો હેળો.
હેડો તાન બીજાઈ લે. હું મંગોબા ના લે ભાઈ, આપણે પછી હો.
હા
ના તો કોઈ ના, હેડો, આપણે બીજેથી લઈ લો, હેડો.
બીજાથી લેજો ભાઈ, અમારો રોપ છે ને ગેરંટી વાળો છે.
મંગોબા ના લે ભાઈ,
તમારે લેવો હોય તો લેવો, ના લેવો તો કોઈ નહીં.
નહીં લેવો હવે.
મંગોબા ના લે આપણો હો.
અલે આ તો બહુ મોંઘા છે યાર, બહુ મોંઘા છે.
બહુ બોકા છે,
અરે આખા ગામમાં મારો જ રોપ વપરાય છે. આ જોયા નહીં ઘરાકી જોઈ નહીં?
કંજૂસ છે યાર, કંજૂસ છે, એક પૈસા ઓછો કરતા નહીં.
કંજૂસ છે, કંજૂસ છે, કરતા નહીં, પૈસો તો નહીં કરતા, નકા આપણો હાળો રોપ હાળો છે હો.
હેડો, રોપ સારો હતો યાર, રોપ તો મને ગમી ગયો તો.
એ કીસ એ પ્રમાણે.
અરે તમે ગમે તે આખા ગામમાં ફરીને પછી પાછા આવજો.
આ એ તો જોઈએ છે, આગળ બીજા રૂપાળીએ જોઈએ છે,
અરે પોપટ ન મોનું તો પછી હાળો ન મળે આપણો રોપ તો પાછો તો આપવું જ પડશે કે આપણે.
એ તો આવશે. હેડો, થઈ પડે,
હા, તો પછી કાઠા થાય હું મંગોબા વધારે.
થઈ પડશે. હેડ નહીં આયા તારે.